ઝઘડિયાના સુલતાનપુરા ખાતે પોલીસ ભરતી માટે ચાલતા તાલીમ કેન્દ્રની ધારાસભ્ય દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. ઝઘડિયાના સુલતાનપુરા કોમ્યુનિટી હોલ ખાતે છેલ્લા 2 માસથી પોલીસ ભરતી માટે ઈચ્છુક ઉમેદવારો માટે લેખિત પરીક્ષાની તાલીમ માટેનું આયોજન અનુભવી તજજ્ઞો દ્વારા ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા દ્વારા કરવામાં આવ્યું છે, જેનું આજરોજ ધારાસભ્ય દ્વારા તાલીમ કેન્દ્રની મુલાકાત કરીને તાલીમ લેતા વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો અને જરૂરી તેમજ ઉપયોગી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું અને કોઈ પણ સમસ્યા હોય તો સીધો જ મારો સંપર્ક કરવા ધારાસભ્યએ વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓએ તાલીમ માટેનું સુંદર આયોજન કરવા બદલ ધારાસભ્યનો આભાર માન્યો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા તેમજ ઝઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ લોકેશ જૈન છે અને અમે અહીંયા છેલ્લા 2 મહિનાથી પોલીસ કોન્સ્ટેબલની જે હમણાં હાલમાં ભરતી પડી છે અને જે 15 તારીખે જે પરીક્ષા આવવાની છે, એના માટે આપણે લેખિત તૈયારી કરાવી રહ્યા છે. ઝઘડિયા તાલુકાની અંદર એમએલએ સાહેબ શ્રી રીતેશ વસાવા દ્વારા આ જે યોજના છે એમના દ્વારા લાવવામાં આવી છે અને જે લોકો ફિઝિકલ પાસ કર્યા છે, જે દોડ પાસ કર્યા છે, એવા વિદ્યાર્થીઓને અમે લેખિત પરીક્ષાની તૈયારી કરાવીએ છીએ અને બધાને શુભકામના આપીએ છીએ કે જે આવનારી જે 15 તારીખ છે, તો એમાં પરીક્ષામાં પાસ થઈને જે ઝઘડિયા તાલુકો છે એમનું નામ રોશન કરે અને પોલીસ ખાતાની અંદર પોતાની ફરજ બજાવે.